તમામ વકીલો કે જેમને નોટરી માટે એપ્લાય કર્યું હતું તે તમામે તમામને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે નોટરી બનાવવાના હુકમ કર્યા છે. ત્યારે ભાજપ લીગલ સેલના પ્રદેશ કન્વેનર અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન જે જે પટેલના સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે હું સમગ્ર ગુજરાતના વકીલો વતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આભાર માનું છું અને સમગ્ર ગુજરાતના વકીલો કેન્દ્ર સરકાર દ્વારા જે વકીલ અરજી કરી તે તમામને તમામને નોટરી બનાવાયા છે.
ગઈકાલે કેન્દ્ર સરકારે
સમગ્ર ગુજરાતના વકીલોમાં આનંદની લાગણી છવાઈ છે.
ગઈકાલે કેન્દ્ર સરકારે
તમામ નવનિયુક્ત નોટરી વકીલ મિત્રોને અભિનંદન.
ગઈકાલે કેન્દ્ર સરકારે સમગ્ર ગુજરાતમાં આઠ હજાર છ્યાસી વકીલોને નોટરી તરીકે નિયુક્તિ કરવાનો હુકમ કર્યો છે. સમગ્ર ગુજરાતમાં અને એના ઇતિહાસમાં પહેલી ઘટના છે કે એક સાથે આવડી મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી આઠ હજાર છ્યાસી વકીલોને નોટરી બનાવવાનો હુકમ કર્યો હોય. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન તરીકે કેન્દ્ર સરકારનો આભાર માનું છું, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું, ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર હું સમગ્ર ગુજરાતના વકીલો અને નોટરીઓ વતી માનું છું.
સમાચારોમાં આગળ વધીશું, વાત કરીશું અમદાવાદ શહેરની. ત્યારે અમદાવાદ વટવા ખાતે.